જ્ઞાતિવાદ છોડો અને તમારી વિચારધારા બદલો, તમારી માનસિકતા બદલો. આ સિવાય પણ ઘણી બધી વાત આનંદીબેન પટેલે કરી છે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ આજે સુરતની મુલાકાતે આવ્યા છે અને એમણે એક કાર્યક્રમની અંદર જ્ઞાતિવાદના નામે રાજકારણ કરનારા લોકોની સામે આડકતરું નિશાન સાધ્યું છે અને એવું કીધું કે જ્ઞાતિવાદ છોડો અને તમારી વિચારધારા બદલો, તમારી માનસિકતા બદલો. આ સિવાય પણ ઘણી બધી વાત આનંદીબેન પટેલે કરી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આનંદીબેન પટેલના દીકરી અનાર પટેલ સુરતમાં દર વર્ષે ક્રાફ્ટ રૂટ નામથી એક એક્ઝિબિશન કરે છે અને એ એક્ઝિબિશન આજથી 19મી તારીખથી ખુલ્લું થયું અને આ પ્રસંગે સાયન્સ સિટી સેન્ટર ખાતે આ યોજાયેલા પ્રદર્શનની અંદર આનંદીબેન પટેલ આવ્યા. એમણે જે પોતાનું વક્તવ્ય આપ્યું એ હિન્દીમાં આપ્યું છે. આનંદીબેન પટેલે કીધું કે આપણે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છે. ઘણા બધા લોકો એવું કહે કે અમે લેઉવા પટેલનું નેતૃત્વ કરીએ છીએ, ઘણા લોકો કે અમે કડવા પટેલનું નેતૃત્વ કરીએ છીએ. તો આનંદીબેન પટેલે કે આ શું છે ભાઈ, આ બધી વિચારધારા બદલો, તમારી માનસિકતા બદલો, કારણ કે આપણે ભારતવાસી છીએ, આપણે હિન્દુસ્તાની છે અને આપણે ભારતવાસી અને હિન્દુસ્તાન હોવાનો ગર્વ લેવું જોઈએ. સાચું નેતૃત્વ એ છે કે બધા સમાજને સાથે લઈને ચાલે અને જ્ઞાતિના નામે થતા રાજકારણ અને નેતૃત્વના દાવેદારોએ હવે પોતાની માનસિકતા બદલવાની જરૂર છે. આનંદીબેને કીધું કે હું પોતે પણ પટેલ છું, પરંતુ મારામાં ક્યાંય પટેલવાદ નથી. એમણે એવું કીધું કે આપણે ક્યાં સુધી લેઉવા પટેલ અને કડવા પટેલના નામે વહેંચાયેલા રહીશું અને જ્ઞાતિના વાડાઓમાંથી બહાર આવવું જ જરૂરી છે. એમણે કીધું કે ભાઈ, પટેલ હોવાનો ગર્વ મને પણ છે અને પટેલ હોવાનો ગર્વનો મતલબ એ છે કે તમારું જે નેતૃત્વ છે એ સેવા સાથે જોડાયેલું હોવું જોઈએ, નહીં કે જ્ઞાતિવાદના સંકુચિત વાડાની સાથે. આ ઉપરાંત એમણે એવું પણ કીધું કે મેં મારા દાદા અને પિતાના સમયની અંદર એવું જોયું છે કે ગામની અંદર 2-3 પટેલ પરિવાર હોય અને ગામમાં કોઈ પણ સમાજની દીકરીના લગ્ન હોય તો એની જવાબદારી આખું ગામ ઉઠાવી લે અને ખાસ કરીને પટેલ પરિવાર છે એ આ જવાબદારી વધારે લે અને કોઈ જે સમાજની દીકરીના ઘરે લગ્ન હોય એને જરાય ખબર નહીં પડે, એને કોઈ પ્રકારની તકલીફ પણ નહીં પડે, એ રીતના આખો પ્રસંગ ગામના બધા લોકો ભેગા થઈને ઉકેલી નાખે. અને આ વાત જે છે એ આજની જે વર્તમાન પેઢી છે એણે સમજવાની જરૂર છે, એ શીખવાની જરૂર છે કે કેવી રીતના કોઈ પણ સમાજના વાળા વગર બધા ભેગા થઈને સાથે કેવી રીતના કામ કરી શકે. આનંદીબેન પટેલે પોતાની દીકરી અનાર પટેલને ઉદ્દેશીને એવું કીધું કે જો કોઈ અનુસૂચિત જનજાતિની વ્યક્તિ અથવા દીકરી તમારી પાસે આવે અને જો એને ફી ભરવાની મુશ્કેલી હોય તો આપણા કરોડપતિ પટેલ ભાઈઓને કહીને એમની ફી ભરાવી દેજો. અને એમણે એવું પણ કીધું કે 98% લાવનાર દીકરી જો પૈસાના અભાવે ન ભણી શકે તો એ સમાજ માટે બહુ શરમજનક વાત છે. એમણે કીધું કે પટેલોએ પોતાની સંપત્તિનો ઉપયોગ તેજસ્વી બાળકોના ભવિષ્ય માટે ઉપયોગ કરે. એમણે કીધું કે હું પોતે પણ ઘણા બાળકોની ફી ભરી રહી છું, પરંતુ જે બાળકની ફી ભરું છું એમને ખબર નથી કે આ ફી કોણ ભરે છે અને આ ફી ક્યાંથી આવે છે. મતલબમાં આનંદીબેન પટેલે આજે જે વાત કરી એ ઘણી બધી રીતે સૂચક છે, કારણ કે રાજકારણની અંદર અત્યારે જ્ઞાતિના નામે જ રાજકારણ ચાલી રહ્યું છે અને જ્યારે આનંદીબેન પટેલ આકરા વક્તવ્ય માટે જાણીતા છે, આકરું બોલવા માટે જાણીતા છે, ત્યારે એમનું આ નિવેદન ચર્ચાનો વિષય બન્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું.